સંકલ્પ છે.
સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ નિર્મિત તથા રેમ્બો વોરિયર્સ ગ્રુપ ધરમપુરના સહયોગથી તેમજ ગ્રામ પંચાયત નડગધરી સંચાલિત સાકાર વાંચન કુટીર નડગધરીની સ્થાપના પ્રસંગે લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત સૌનું હું હૃદયભીનું સ્વાગત કરું છું.
હિતેનભાઈ ભૂતા, સીજીએસ ઇન્ફોટેકના ફાઉન્ડર, આપણા ગુજરાતના વતની, અમેરિકામાં રહે છે અને આપણા વલસાડ જિલ્લા માટે કામ કરે છે, એ ખૂબ મોટી વાત છે. તો એમનો આપણે સંદેશ સાંભળીએ.
નો લોકાર્પણનો પ્રોગ્રામ 10 મે નિર્ધાર્યો છે. તો સર્વે ગ્રામજનોને, આદરણીય સરપંચ શ્રી મનોજભાઈ પટેલ અને શિક્ષણ અધિકારી ડૉક્ટર બિપિનભાઈ પટેલ અને આપણા બધાના લાડીલા Shankar patel, બધાને હું હૃદયપૂર્વકના ધન્યવાદ આપું છું આ પ્રોજેક્ટ પૂરો કરવા માટે. દરેક ગ્રામજન, યુવાનો આ લાઇબ્રેરીનો, વાચન કુટીરનો લાભ લઈ અને જીવનમાં બહુ મોટી સફળતા હાંસલ કરે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. પુસ્તકો આપણા મનને નવો વિસ્તાર આપે છે અને આપણા બેસ્ટ મિત્ર છે. આ લાઇબ્રેરીના પુસ્તકોથી, એની ફેસિલિટીથી બધાને સુખ, શાંતિ અને સફળતા મળે એવી તક. અને આ પ્રોજેક્ટમાં જે બી ટીમ મેમ્બર્સે કામ કર્યું છે એને હૃદયપૂર્વક ધન્યવાદ.
ભારત માતા કી જય!